બેડો પાર થઈ ગયા, ન્યાલ થઈ ગયા. તમામ ભગવદીઓના પ્રાચીન અષ્ટસખા આદિ ભગવદીઓના કીર્તનોનો સાર આપણે જોઈએ તો એ એ આનંદની અંદર એવો આમ રસમગ્ન થઈને બિરાજે છે કે પછી એમને બીજો કોઈ વિચાર થઈ શકે જ નહીં. એવી આનંદની અનુભૂતિ, એવા અલૌકિક ફલનું દાન શ્રી મહાપ્રભુજી કર્યું છે. આ તો છે આખો આપણો સેવા માર્ગ અને સેવાનું સ્વરૂપ. જો કે બહુ સંક્ષેપ કરવાનો પ્રયત્ન કર્યો, પણ જો કે વિષય જ એવો છે, સંક્ષેપ થાય એવો નથી. સેવા એવું, સ્મરણ એવું, તે છતાં પણ જુઓ, જેમ જેમ સમય આગળ ચાલતો ગયો તેમ તેમ જેમાં કાલની અંદર દેશકાલની પરિસ્થિતિ જેમ બદલાય, પરિવર્તન જેમ આવતું જ જાય છે, તેની સાથે સાથે ઘણી બધી વસ્તુ આપણને પણ આપણા માર્ગની અંદર આપણા પૂર્વાચાર્યો તરફથી સમજવામાં સમજ સમજાવવામાં આવી છે, શિક્ષા રૂપે પણ અને સાવધાન થઈ જવાના રૂપમાં પણ. એના પણ મૂળ સૂત્ર રૂપે જો આપણે વિચાર કરીએ તો મહાપ્રભુજીએ કૃપા કરીને બધું જ રહસ્ય સમજાવ્યા પછી જે આપણને ખાસ સાવધાન થઈને રહેવાની જે આજ્ઞા પોતે કરી, એ આજ્ઞા કરી યદા બહિર્મુખા યુયમ ભવિષ્યથ કથંચન તદા કાલપ્રવાહસ્થા દેહચિત્તાદયોપ્યુત સર્વથા ભક્ષયિષ્યન્તિ યુષ્માનિતિ મતિર્મમ. બહુ કઠણ લાગે હો જ્યારે આ બધી વસ્તુઓનો આપણે વિચાર કરવા બેસીએ ત્યારે એની શાસ્ત્રીય રીતે સંગતિ લગાડીને અર્થઘટન કરવું એ ખરેખર આપણા જેવાના માટે બહુ કઠણ વિષય બની જાય છે. આ વસ્તુને તો શ્રી મહાપ્રભુજીએ સમજાવ્યા, ત્યાર પછીથી ગુસાઈજીએ, ગોપીનાથજીએ સાત બાળકોમાં પણ પ્રકરણ ગ્રંથોની અંદર કોઈક ને કોઈક રીતે આનો ઉલ્લેખ કરીને આપણને સાવધાન પોતે કરે જ છે. અને વિશેષ રૂપે આ બધી જ પ્રાચીન શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની જે શિક્ષાઓ છે, જે સૂત્ર રૂપે પ્રગટ થઈ છે, નાના નાના જેમ સૂત્ર કહેવાય ને, એ સૂત્ર રૂપે પ્રગટ થતી શિક્ષાઓને બહુ જ વિચારપૂર્વક અને એની બહુ સુંદર વ્યાખ્યા કરીને આપણા જેવા આધુનિક જીવોને પણ તરત સમજમાં આવી જાય એ સરળ રીતે સુંદર વ્યાખ્યા કરીને એ જ શિક્ષાઓને વિશેષ વિસ્તાર કરી નાખ્યો પ્રભુ શ્રી હરિરાયજીએ. શ્રી હરિરાય મહાપ્રભુએ આપણે જે શિક્ષા સાગર કહીએ ને, આ આ અર્થમાં કહીએ ઉત્તરોત્તર કૃપા વિચારી છે, કારણ કે જે રીતે સમય બદલાતો જઈ રહ્યો છે એ આપણે જ અત્યારના સમયના પરિવર્તનને નથી અનુભવી રહ્યા. આજથી સો વર્ષ પહેલાંના આચાર્ય ચરણો, બસો વર્ષ પહેલાંના આચાર્ય ચરણો, ત્રણસો વર્ષ પહેલાંના આચાર્ય ચરણોને પણ આ વસ્તુ પોતાને લાગી છે કે આધુનિક સમયની અંદર, આવનારા સમયની અંદર જીવોની સ્થિતિ શું થવાની છે. આ માર્ગની અંદર સ્થિર થવું એ સામાન્ય રીતે આપણા સામર્થ્યનો વિષય તો છે જ નહીં, પરંતુ કાલક્રમે અધિકાર પણ જ્યારે બધાના ધીરે ધીરે ન્યૂન થતા જશે. અત્યારે સામાન્ય રીતે વિચાર કરીએ તો આપણને બતાડી જ દીધું કે અધિકારના ક્ષેત્રની અંદર મંદ મધ્યમને માટે જ બધું પ્રગટ થતું હોય છે. જે મંદ અધિકારી છે, મધ્યમ અધિકારી છે, હીન અધિકારી છે, એને માટે થાય છે. ઉત્તમની તો વાત જ જુદી છે. તો તે તે સમયની અંદર પોતે કૃપા કરીને કોઈ પણ રીતે સન્મુખ રહે. આ મહાપ્રભુજીનો આવો સર્વોત્તમ જે માર્ગ છે, આ સર્વોત્તમ માર્ગની અંદર કોઈ પણ રીતે જીવ સન્મુખ રહે એને માટે બધા જ પૂર્વાચાર્યોએ ખૂબ કૃપાપૂર્ણ પ્રયત્નો કરેલા છે. અને રહી કાલની પરિસ્થિતિની વાત, તો ખરેખર શિક્ષાપત્રનું સેવન આપણે કરવું જોઈએ. આ જ વસ્તુનો વિચાર જે ગઈકાલે પૂજ્ય દાદાએ જે આજ્ઞા કરી હતી, નિબંધની વાત કરી હતી પોતે, કે આ કાલનો જે મહિમાન અત્યારે કાલની અંદર જીવનારા, આ કાલમાં રહેનારાઓની બુદ્ધિ કુદરતી રીતે જો વિચાર કરીએ તો એ ઊંધી દિશામાં ચાલતી હોય છે. આ કાલનો સ્વભાવ છે, હું કલિકાલનો સ્વભાવ આ છે. કૃપાપાત્રોને જ જે છે કાલ બાધક નહીં કરે, પરંતુ આ કલીનો સ્વભાવ જ એવો છે કે એ ભગવાનથી વિમુખ જ લઈ જાય, આ એનો સ્વભાવ છે. એટલે આચાર્ય ચરણોએ જે નિબંધ ગ્રંથમાં આજ્ઞા કરી છે કે વેદાદિ માર્ગો જે બધા બહુ પ્રશસ્ત છે, એના દ્વારા ધર્મ સિદ્ધ થાય, ધર્મ સિદ્ધ થઈને જીવ ફલને પ્રાપ્ત કરે, આત્મજ્ઞાનને પ્રાપ્ત કરે, પણ આ કાલમાં એ બધી કઠિન નિયમોની સાથેની આખી જે એની અનુષ્ઠાનના જે પ્રકારો એ શું નિભે ખરા? બહુ સમજવા જેવું છે. વૈદિક યજ્ઞ યાગાદિકની આખી પરંપરાને પોતે બરાબર આત્મસાત કરી, બરાબર સમજાવી, પણ સાથે સાથે એના ઉપર પોતે નિર્ભર ક્યાંય પણ નથી રહ્યા. એક એંગલને, દૃષ્ટિકોણને સમજો, કારણ કે પોતે એક વસ્તુ સમજાવી કે કૃષ્ણ એવ તાત્પર્યમ. તમે અહીંથી જાઓ કે અહીંથી જાઓ કે અહીંથી જાઓ કે અહીંયાથી જાઓ, તાત્પર્યની અંદર કેન્દ્રમાં તમારે જો કૃષ્ણ નહીં હશે તો વૈદિક કર્મ પણ વિફલ, ઉપાસના પણ વિફલ, જ્ઞાન પણ વિફલ, બધું વિફલ. કોઈક ને કોઈક રીતે તમારે કૃષ્ણની સાથે સંબંધમાં આવવું આ જ લક્ષ્ય છે. અને એને માટે ત્યારે વિચાર કરતા પોતે અત્યારના આ કાલ અને કાલની અંદર રહેલા જે આધુનિક બધા જીવો, આધુનિક બધા મનુષ્યો જેમના અધિકારનો વિચાર કર્યો આ બદલાતા કાલની અંદર, એટલે પોતે.